ધરોઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે, જેના પગલે અમદાવાદ સહિત ત્રણ જિલ્લાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. વાસના બેરેજના 25 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને ખેડા જિલ્લાના નીચાણવાળા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. સંત સરોવરમાંથી સાબરમતીમાં 60,000 ક્યુસેકથી વધુ પાણીની આવક થતાં સુભાષ બ્રિજ પાસે રિવરફ્રન્ટ પરથી પણ પાણી વહેતા જોવા મળ્યા છે.